તો jay bhim, jay savidhan. તો આજે છે સત્યાવીસ સપ્ટેમ્બર, એટલે કે સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો એકાવનના દિવસે બાબા સાહેબે કાયદાકીય નાણાં રાજીનામું આપી દીધું. રાજીનામું આપી દીધું એનું કારણ હતું hindu kod bil. તો મારી મહિલાઓ, મારી બહેનોને, મારી માતાઓને કે hindu kod bil વાંચવાની જરૂર છે. તમે એક દિવસ hindu kod bil જરૂર વાંચો સમય લઈને, કારણ કે બાબા સાહેબ આપણા અધિકારો, હક માટે એણે હોદાને ખુરશીને ઠોકર મારી દીધી હતી કે હું ભારત દેશની મહિલાને માટે કાંઈ ન કરી શકું તો મારે આ ખુરશી ઉપર કાંઈ બેહવાનો અધિકાર નથી એમ. તો બાબા સાહેબે બાબા સાહેબે આપણા માટે હું નથી કર્યું એ તમે વિચારો તો ખરા. કોઈને અને બાબા સાહેબે કોઈ નાતી જાતિની નહીં, બાબા સાહેબે આપણા ભારત દેશની તમામે તમામ મહિલાને સ્વતંત્ર અને સ્વાભિમાનથી જીવવાનો હક અપાયો છે બાબા સાહેબે. અને અને તો પહેલાં તો કેવી કેવી પ્રથા હતી એમ કે પહેલાં તો સ્ત્રીને સતી થઈ જવાની પ્રથા ને એ બધું હતું, પણ બાબા સાહેબે તો કોઈને તમારી છે ને તમારી પીડા કોઈને નહોતી દેખાણી, બાબા સાહેબને દેખાણી. બાબા સાહેબે ભારતની તમામે તમામ મહિલાઓને સ્વતંત્ર અને સ્વાભિમાનથી જીવવાનો હક અપાવ્યો. અત્યારે તમે જોવો તો ડૉક્ટર, પાયલેટ, તમારા કપાળ ઉપર કલેક્ટર લખી દીધું. બોલો, વિચાર તો કરો, એ ક્યારથી થયું? તમે ભણવાનો હક અપાવ્યો તો અમને સ્વાભિમાનથી જીવવાનો હક અપાવડાવ્યો ને ત્યારે થયું. બાકી તો જો કાંઈ હક અપાવ્યા જ ન હોત તો તમે કાંઈ કરી શકત નહીં. અત્યારે ઘણી માતાઓ જેના માતા પિતાઓ એના છોકરા સંતાનોના સપના જોતા હોય કે મારો છોકરો કે છોકરી કલેક્ટર બનશે કે મંત્રી, મુખ્યમંત્રી હોતે સ્ત્રી, તમે જોવ તો ખરા. તો એ બધું બાબા સાહેબને લીધેથી થયું છે. અને આજે છે સત્યાવીસ સપ્ટેમ્બર કે ઓગણીસો એકાવનના દિવસે બાબા સાહેબે એ ખુરશીને લાત મારી દીધી હતી કે હું ભારત દેશની મહિલાને જો એના માટે કાંઈ ન કરી શકું તો મારે આ ખુરશી ઉપર બેહવાનો કોઈ અધિકાર નથી. તો એ એવી રીતે એ બાબા સાહેબે રાજીનામું આપી દીધું હતું. તો બધાએ માતાઓને, બહેનોને, અને હું તો એમ કહું છું કે ભારતનું સંવિધાન વાંચો ને તો તમને ખબર પડશે કે બાબા સાહેબે તમને હું હું આપ્યું છે અને કોણે હું આપ્યું છે અને તમને કોણે હું નથી આપ્યું. તો એ તમને અવશ્ય, હું તો ખાલી તમને અરીસો બતાવું છું, બસ આટલું જ. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને અને હા, તમે આવો નવો મને સપોર્ટ આપજો તો હું આવા નવા વીડિયો બનાવતી રહીશ. તો jay bhim, jay savidhan.